DNTV, a leading local news channel of Vadodara.
ITI Vadodara ખાતે મૂક બધિર દિવ્યાંગ સ્ત્રી અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. મદદનીશ નિયામક કચેરી વડોદરા તથા National Career Centre for Differently Abled Vadodara તથા the ITI four disability તરસાલીના સંયુક્ત ઉપક્રમે 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, માત્ર ડેફ એન્ડ મ્યુટ, મૂક બધિર દિવ્યાંગતા ધરાવતા 18થી 40 વર્ષના ધોરણ 8 પાસ, 10 પાસ, આઈટીઆઈ, 12 પાસ જેવી લાયકાત ધરાવતા દિવ્યાંગ ભાઈઓ અને બહેનો માટે તારીખ 29 જુલાઈ 2024ના રોજ સવારે 10 વાગે ડીસેબલ આઈટીઆઈ તરસાલી વડોદરા ખાતે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો. આ ભરતી મેળામાં પીજીપી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ જંબુસર અને કોસંબા તેમજ કોસંબા ગ્લાસ ડેકો પેકેજિંગ વિભાગ જરોદ તેમજ અંશા ડેકો ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ કોસંબાની સોર્ટર, પેકર અને હેલ્પરની 100 જેટલી જગ્યા માટે રૂબરૂમાં 32 ઉમેદવારો અને 35 વિડીયો કોલથી એમ કુલ 60થી વધુ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા, જેમાંથી 25 જેટલા ઉમેદવારોની પ્રાથમિક સ્થળ પસંદગી કરવામાં આવી હતી. મદદનીશ નિયામક શ્રી અલ્પેશ ચૌહાણ, આચાર્ય તેજેશ દરજી, એનસીએસડીએના અધિકારી દ્વારા ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય યોજના તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે ચાલતા ફ્રી વોકેશનલ તાલીમ કોર્સ અંગે તેમજ રોજગારલક્ષી ઓનલાઈન અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ અને પીએમ દક્ષ પોર્ટલ અંગે માર્ગદર્શન આપીને નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો.
મારું નામ જયશ્રી પંડ્યા છે. હું મારી ડોટરને લઈને અહીંયા આઈટીઆઈ રોજગાર તરસાલી મેળામાં આવી છું, જે અવારનવાર દિવ્યાંગ માટે ભરતી મેળો યોજે છે. તેને લીધે અમારા જેવા દિવ્યાંગ બાળકોને ઘણો બધો લાભ મળે છે અને અમે એનાથી ખુશ છીએ.